આજની તો ગરમી બહુ જ છે, બાજરી કાઢવા આવ્યા છે પણ હવે ભળિયું હાલ્યો આવે છે. તો 2 કલાકનું કામ પણ આ ગરમીના માની ગયા.
ટ્રેક્ટર આવી ગયું છે અને થોડુંક કાંધું છે ને એ લે છે. વિશાલભાઈ લારીમાં બેસી જશે. હવે મારા પપ્પા અને ઓલા રસિકભાઈ કાંધું વરે છે અને મેડમ તો તગારા લઈ. તો કેમ છો ફાઇલ, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો તો તે બધા મજામાં જ છે. અને આજ બધાને તમને ખબર તો પડી જ ગઈ છે થંબનેલ જોઈને કે કયો બ્લોગ છે. તો આપણે 2-3 દિવસ આપણે મહેનત કરી હતી બાજરીમાં, તો આજે બાજરી કાઢવાની છે. કેમ કે આગળ હલર આવે ને એટલે આપણે બાજરી કાઢી નાખવાની છે. તો આગળ હલર આવે છે તે આપણે ઓખા માંડી દેવી. અને આપણે ઘરના ઘરના છે બે, એક મારા માસી છે અને એક મારા ભાઈ છે અને વિશાલભાઈ, મારા પપ્પા, હું અને મારા ઘરના અને મારા બા. મારા બાની જો અહીંયા ઓખા માંડતા હતા તો વી આવ્યા છે. અને ગરમી બહુ જ થાય છે. અને જો આપણે બાજરીનો ઢગલો આપણે આમ છે, વિશાલભાઈ ઊભા છે, પલ્લી જશે. અને મારા માસી જો પાણી પીવે છે અને મારા ભાઈ બેઠા છે. કેવી ગરમી છે?
રામ રામ ને સીતારામ બધાને. આજની તો ગરમી બહુ જ છે, બાજરી કાઢવા આવ્યા છે પણ હવે ભળિયું હાલ્યો આવે છે. તો 2 કલાકનું કામ પણ આ ગરમીના માની ગયા.
તો થોડો થોડો તોય પવન તો આવે છે, વાંધો નહીં આવે. અને આગળ ભળિયું આવે એટલે આપણે બાજરી કાઢી નાખીશું. જો આપણે થોડાક ઓઘા માંડી દીધા છે, હજી આવ્યો નતો ને તો આપણે પૂળા વાળીને ઓઘા માંડી દીધા છે. તો એક ઓઘો અહીંયા માંડ્યો છે, આપણે બાજરીનો ઢગલો અહીંયા છે. જુઓ તમે, એક ઢગલો અહીંયા છે અને એક ઢગલો સામે છે. તો ટ્રેક્ટર આવી ગયું છે, હલર આવી ગયું છે. તો આપણે આગળ બાજરી કાઢી અને પવન કઈ બાજુનો છે હરખું એ બાજુ ટ્રેક્ટર મેકીને આપણે બાજરી કાઢવાની છે આગળ. તો આગળ 2 કલાકનું કામ છે, આગળ પૂરું કરી નાખવાનું છે. તો ચાલો આપણે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ જ મજા આવશે. તો કેવું રહેશે બાજરીમાં, થકાન લાગે છે કે ન લાગતું? 2 કલાક છે પણ કેવું રહે તો જોઈશું આપણે, વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
This is what makes heartbreak so difficult to heal. Addicts know
તો મિત્રો, આપણે એક ઢગલો લેવા ગયો છે અને હવે બીજો ઢગલો લેવા જવાનો છે. જો આપણે બાસકી ઉપાડી લીધી છે કાંધાની અને જો બીજો ઢગલો લેવાનો છે. તો બધા લે છે અને ટ્રેક્ટર પાછળ હાલ્યો છે રેવીસમાં. આપણે હવે ટ્રેક્ટરમાં નાખવાનું છે બાજરો. ચાલો નાખી અને હવે ચાલુ કરી દઈશું. બીજો ઢગલો હતો પીળો પણ રેડી કમ્પ્લીટ નીકળી ગયો છે અને વરસાદ પણ હજી આવ્યો નથી. તો હવે કાંધું લે છે, થોડુંક છે એ કાંધું લે છે. લારી પણ ભરાઈ ગઈ છે. તો આપણે પોણી લારી ભરાઈ ગઈ છે અને થોડુંક કાંધું છે ને એ લે છે. વિશાલભાઈ લારીમાં બેસી ગયા છે. હવે મારા પપ્પા અને ઓલા રસિકભાઈ કાંધું વરે છે અને મેડમ તો તગારા લે છે. તો આ આપણે ભકું છે. તો હવે આને તો કાંઈ કામમાં આવે નહીં, એને આમને પોળું કરી દેવાનું જમીનમાં, એ તો કાંઈ કામમાં આવે નહીં. અને જો અંધાર પણ થઈ ગયો છે થોડો થોડો. તો હવે આપણે થોડું કાંધું છે એ નીકળી જાય, પછી આપણે જવા જવાનું છે ખેડૂતની ઘેરે બાજરી, પછી ત્યાં જઈને ભાગ પાડવાના છે. અને આવડો જો આ ઓઘા કરી નાખ્યા છે. આપણે એક ઢગલો સામે લઈ લીધો તો તમે એક ઢગલો આપણે અહીંથી લીધો હતો, બે ઢગલા કર્યા હતા આપણે અને એક ઢગલો આપણે અહીંયા હતો. તો આ ઢગલો પણ લેવા ગયો છે. તો આ કાંધો નીકળી જાય તો આગળ લારી વીધા ઘરે. તો એટલી લારી ભરાઈ ગઈ છે, બસ એટલી તો ઘણી ખાધી નહીં ખૂટે. આ આપણું વરદી આપણે ઉપર હાલ છે, વરદી ઉપર. કેટલા 4 વર્ષની મહેનત છે આમાં, કેટલી 4 વર્ષની. જો એટલું કાંધું નીકળે છે, બહુ જ નીકળે કાંધું. જોવો તમે, કાંધું હોય એટલે બહુ જ નીકળે. તો ધાર જ થાય એક તારે. પહેલાં તો બહુ એટલું બધું નહોતું નીકળતું. આ વિશાલભાઈ થાકી જાય છે તો. અને આપણે તો આ પાવડે પાવડે આ બધું થોડુંક ખોલતા હતા કે આ બધું વહી આવે.
તો ચાલો આગળ બધું રેડી કમ્પ્લીટ થઈ જાય પછી ઘરે જઈશું. તો નાહી ધોઈ નાખશું. ચાલો વિડીયોમાં બના રહેજો. મિત્રો, આપણે બાજરીનું ખળા બે લેવાઈ જશે અને વાગી જશે 6 વાગી જશે. આપણે કેટલા વાગ્યાનું? 3 વાગ્યાનું ચાલુ કર્યું હતું, અટાણે 6 વાગી જશે અને થોડું થોડુંક ભક્કું કવડે છે. આપણે દાંતરડું આપણે પૂળાવાળો લાવ્યા હતા અને વરસાદ પણ હવે થોડો થોડો આમ લાગે છે. આમ કુંડલા બાજુથી આગળ મેં ફોન કર્યો હતો ને, તે બાજુ કે વરસાદ આ બાજુ છે. તો આપણે બાજરી તો લેવાઈ ગઈ છે અને હવે આપણે ઘરે જ આવી છે. બે ખળા લેવાઈ જશે, વરસાદ પહેલાં લેવાઈ જશે. તો આ ખળો અહીં લેવાઈ ગયું છે. કોવળો શું કહેવાય, ભક્કું પણ અહીં પડ્યું છે. હવે ખાલી ઓઘાયરા છે બાજરીના. તો હવે આપણે આ વિડીયો પૂરો કરવી છે. તો તમને કેવો વિડીયો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.